હલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો? તો આજે તો એવી ઠંડી છે, એવી ઠંડી છે ને નાકમાં હેડા નીકળી જાય એવી ઠંડી છે. તો જુઓ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અમે પણ બધા મજામાં છીએ. તો અમારે છે આ છેલ્લો ઘેરો વીણીને પછી વયું જવાનું છે આપણા વતનમાં.
બહુ ઠંડી છે,
પણ એટલી ઠંડી છે આજે, એટલી ઠંડી છે. કેવી ઠંડી છે વૈશાલી?
બહુ જ તે. આ તો હાથમાં વાગે તો બરફ આવે એવું લાગે.
આમાં આ બરફ જેવા ઠંડા ગોટા છે અને ગોટા પણ જો સરસ મજાના છે. તો એટલી બધી ઠંડી પડી રહી છે અને ખરેખર આમ નાકમાંથી શેડે નીકળી જાય એવું છે હો ભાઈ.
હા, બહુ ઠંડી છે હો ભાઈ, બહુ ઠંડી છે.
અને આમ જો સરસ મજાનું વાડી છે અહીંયા. તો તમારા બેન પણ જો અહીંયા છે.
દેખાડું ક્યાં છે, જો સામે.
બહુ ટાઈટ છે લે,
ઠંડી તો હોય ને, ઠંડી સારો ઝાકળ છે બહુ.
કેવી ઠંડી છે આમ તો શેઢે છોકરા રમે છે ને ત્યાં ભઠ્ઠી કરેલી છે.
હા, ભઠ્ઠી કરવી પડી નહીં શેડે.
તો
અને આપણે આ છેલ્લો ઘેરો છે ને પછી જવાનું છે જુનાગઢ.
હા, પછી અમારે જવાનું છે જુનાગઢ. પણ એક દિવસનું કામ છે, આપણે વીણી લેવાનો છે કપાસ.
હા.
તો મિત્રો બિના રહેજો અમારા વિડીયોમાં. કપા પણ જો હું તમને ફરતો ફરતો બતાવી દઉં છું, કન્ટિન્યુ બિના રહેજો અમારા વિડીયોમાં. ને અહીંયા મોટો જબર શું કહેવાય થાંભલો છે, જો ટાવર દેખો.
ટાવર દેખો, દિખાઈ દે રહા હે.
પછી ચંદા મામા પણ દેખાય, કદાચ નહીં દેખાતા આપણે ઓલામાં ચાંદા મામા
હજી મારે કે હજી સૂર્ય ભગવાન નતું જાઓ.
નથી દેખાતા. હા, ભગવાન પણ હજી નથી ઉગ્યા. તો એટલા વહેલા અમે આજે કપા વીણવા આવ્યા છીએ. તો જો સરસ મજાનો કપાસ પણ છે. તો ચાલો, જય માતાજી, જય રામાપીર. બિના રહેજો અમારા વિડીયોમાં કન્ટિન્યુઅર. સૂર્યના હું તમને દર્શન કરાવું. જોવો મિત્ર, સરસ મજાના ઉગતા સૂર્યના.
ભાઈ બહુ ટાઈટ હોય છે. તો જો મિત્રો આપણે અહીંયા ભઠ્ઠી કરી છે, તાપ થાય છે, તો છોકરા બાળકો અહીંયા તાપે છે. એટલી બધી ઠંડી છે ને, ભૂકા કાઢે એવી. જો ચાલો હું જાઉં છું બાળકો, બે વાર રમજો. ઓય બાપા બહુ ઠંડી લાગે છે, બહુ ટાઈટ છે. ઓ મારા વાલા, તમારે ટાઈટ પડે છે? અમારે તો આજે એટલી બધી ઠંડી પડી છે, એટલી બધી ઠંડી પડી છે. ઓય બાપા બહુ ઠંડી લાગે. મિત્રો કેમ છો? મજામાં? તો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જવું છે જમવા, તો જમી લેવાનું છે હવે. મિત્રો બિના રહેજો અમારા વિડીયોમાં, જમીએ પણ તમને બતાવશું. અહીંયા આપણે કપા નાખ્યો છે. જો તમારા બેન ઉગી ગયા છે, હવે બેહવાનું છે, જમવા બેહવાનું છે ને, હવે
હા, હવે જમવા બેહવાનું હોય ને.
જમવા બેહવાનું છે મિત્રો. અધૂરી લાઈન વટેલી છે અહીંયા. જો બે ગાંહડી થઈ છે. અમારે આ ગાંહડીવાળા ભાઈ આવે છે, સરસ મજાની ગાંહડી લઈને લાવે છે. તો ચાલો જવું છે, હાથ ધોવા જવું છે ને?
હા.
ચાલો હાથ ધોવા જઈએ આપણે.
હાલો જવા.
મેં આ ધોવાને ચાલો ઓલા બાટલા લઈ જાવી છે. અમે જરા બે બાટલા લેતી જા.
ચાલો તો આપણે અહીંયા હાથ ધોઈ નાખવાના છે.
હાલો મેં ભાઈ નો આ
અને ફૂલ ખાવાની તૈયારી કરે છે તમારા બેન. કાં ભૂખ લાગી ગઈ છે, તો તમારા બેન ફૂલ ખાવાની તૈયારી કરી રહ્યા છે.
તો ભૂખ લાગે ખાવા.
બાળકો પણ અહીંયા રમે છે, ખૂબ મજા આવે છે બાળકોને. મિત્ર સરસ મજાનું લોકેશન છે મસ્તીનું. જો અહીંયા સાઈડમાં તુર છે, તો તુર પણ સરસ મજાની છે.
ઈ કાઢે સપડા કાઢે અંદર લઈ જા.
જુઓ એકદમ સરસ મજાની તુર છે, નાળિયેરી છે અને ધારું પણ દેખાય છે.
એ ભાઈ અહીંયા
જુઓ
બને આવી.
લલી આવી આ તો ઈ બોટલ ઉપર દીધું પીવાનું પાણી દઉં.
આના આંધી ધોઈ નાખ. આ મોરું
આ ગરમ થઈ ગયું પણ ફૂલ
જો
એ આમાં નાખી દે કેરબામાં. હું
ખબર હવે આમાં આ એક બોટલમાં ધોઈ નાખી.
સરસ મજાનો રસ્તો છે અહીંયા, એકદમ ખુલ્લો. ફૂલ પણ મસ્તીનું છે અહીંયા. જુઓ તમને બતાવું.
તારે મોરું ધોરે તો ખાલી હાથ ધો.
જમવા બેસવાનું છે, જમવા. તો હાથ ધોઈને આપણે જમવા બેસી જઈએ. તો તમારે બેને કરી નાખી છે તૈયારી.
જો મિત્રો રોટલા ને ભાખરી.
જમવા બેસી ગયા છો નહીં તે તમે?
હા હા.
ઓહો, ચા કપણા બતાવે છે. જો બપોરના રોંઢા બપોરે
ડુંગળી બટાકાનું તો ન ખાવ તો રહેવા જો હો.
લીલી ડુંગળી,
જમવા હો, બપોરનું જમવા.
તમ તારે
ચાલો બપોરનું જમવા. જમવામાં જે સરસ મજાનું ડુંગળી બટેટાનું શાક
ડુંગળી બટાકાનું
લીલી ડુંગળી હો,
અને બાજરાનો રોટલો અને ભાખરી એવું બધું બનાવ્યું છે. જો તમારા બેન હજી પીરસે છે.
બસ કરજો.
ડુંગળી.
લે
બતાવો તો.
ડુંગળીનો ગાંઠિયો ને બાજરાનો રોટલો, હેઠેથી ખવડાવે મને અંબોડીને છોટલો.
તારું તો સોવાન છે બેટા. તને બટાકા બટાકા આપો બેટા, બટાકા બટાકા.
ફોન આવે છે આપણે હાર્દિક.
આજે છેલ્લો દી કા
હા, આ છેલ્લો દી છે અમારે કપા વીણવાનો. હવે અમારે પછી પૂરું, હવે આપણે વિરામ આપી દેવાનો છે કપાસનો.
પછી પૂરું પછી જવાનું છે જુનાગઢ.
હા હા, જો
જો મિત્રો, અમે બળદ ગાડું બનાવ્યું છે. તો જો આ બે બળદિયા છે,
જો નાની નાની ખીટલીઓ.
બળદિયું, અને આ મૂકીશ બની ગયું બળદ ગાડું.
લે,
લાઈક કરી દેજો. તેલ નથી.
ટ્રેક્ટરની મોજ હો. વાહ વાહ, અરે વાહ.
કોને કોને ટ્રેક્ટર આવડે છે કોમેન્ટમાં જણાવજો.
હા, ટ્રેક્ટરની સવારી કરી છે. કેમ છો? મજામાં મજામાં મજામાં. આપણે ટ્રેક્ટરની સવારી કરી છે. આપણે ખેડૂતનું અમારો કપા વીણાઈ રહ્યો છે. તો હવે જ આવી છે ચા પીવા. તો ચાલો ચા પીવા. ચા પીવાની પણ 3:30 વાગ્યાની ચા આવી ગઈ છે. તો જો અહીંયા ચા ભરાય છે, સરસ મજાની ચા. તો ચાલો ચા પીવા. જય માતાજી, ચા પીવાની મોજ.